રવિવારી વિસ્તારમાં બૂટ ચપ્પલ રિપેરિંગનું કામ કરતા પથાણા ધારક રમેશભાઈ સાથે પૈસા બાબતે વિવાદ થતા કિન્નર દ્વારા હુમલો કરાયો હતો, જેમાં તેમને હાથમાં ઈજા પહોંચી હતી. પથાણા ધારકે ખુલ્લેઆમ ખંડણી થતી હોવાના આક્ષેપો કર્યા છે અને દર રવિવારે ઉઘરાણી તથા પરેશાની થતી હોવાની ફરિયાદ કરી છે. ઘટનાને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે.
ઓલા છક્કા ઓને અત્યારથી હુમલો કરીને ગયા.
100 રૂપિયા આપો અત્યારે.
100 રૂપિયા માંગે, હવે 100 રૂપિયા કઈ આવો ધંધો ફાટી નીકળે.
રમેશભાઈ જીવાભાઈ સોલંકી. આ અમીપરા છે, રેલવે સ્ટેશન રોડ. એ આ દર રવિવાર આ પાવૈયા લોકો આપે છે, આવે છે અને 50-100 રૂપિયા ન આપતી, માંગ ન આપી તો માથર અને હથિયાર વડે હુમલો કરે અને અમને માનસિક ત્રાસ આપે. પાવૈયા એ હતા, 6-7 જણા હતા, ટોળું જ હતું અને મારી ઉપર એને હથિયાર વડે હુમલો કર્યો. એની આગળ હું હથિયાર હતું મને નથી ખબર. હું બૂટ પાલિશ કરું છું. હવે બૂટ પાલિશ વાળા આગળ શું હોય સાહેબ? હું 100 રૂપિયામાં માંગ્યા, મેં ન આપ્યા તો મારી સામે બધા નાગા થઈ ગયા અને આ હું શું કર્યું, હથિયાર કાઢીને મને મારવા મળ્યા અને મારી કરે હુમલો.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
હું પોલીસ ફરિયાદ કરવા ગયો તો એ સાહેબે કીધું તમે હાલ્યો આ સિટી, તમે જાઓ ઓફિસ. હવે મારે અત્યારે ઓફિસે જવાનું છે.
મારું નામ આખું અમરબીન ગાલિબ જાબરી. આ સ્ટેશન રોડ છે, શિવરવાળા હાર્ડવેરની દવાખાનાની સામે હું બેસું છું. ગયા રવિવારે મારી સાથે પણ આવી જ રીતે વર્તન થયું હતું. મારી પાસે એ લોકોએ 50 રૂપિયા માંગ્યા. એ આ જે ખાંડણી માસી લોકો હતા, જે ખાંડણી વસૂલી કરે છે કાયદેસર, અમે મોહબ્બતથી ને પ્રેમથી અમને 20 રૂપિયા 10 રૂપિયા દઈ છીએ તો એ હાથમાં પકડતા નથી. અહીંથી મા બેન દીકરીઓ કેટલી નીકળે છે, ન કરવાના ખેલ એ અહીંયા કરે છે. અમે સાહેબ 200-300 રૂપિયાનો જૂનો કબાડો લઈને અમારું ગુજારણ ચલાવવા માટે રવિવારે અમે રવિવારી ભરી છીએ અને એ અમને શાંતિથી ધંધો કરવા નથી દેતા. આખા દર રવિવારે બધી જગ્યાએ ખારગેટથી લઈ સ્ટેશન રોડ, દાણાપીઠ, બધી જગ્યાએ 50-50, 100 રૂપિયા ઉઘરાવે છે સાહેબ. આ ક્યાંનો ન્યાય છે? મહેનત કરવા વાળા ભૂખ્યા રહે છે અને હરામનું ખાવા વાળા પેટ ભરે છે. આ ક્યાંનો ન્યાય છે સાહેબ? અમારે ન્યાય જોવે છે, અમારે બીજું કાંઈ નથી જોતું. આ લોકો અત્યારે અમારે આ રમેશભાઈની ઉપર અમે બે બાજુ બાજુમાં ધંધો કરી છીએ. હું તો અહીંયા નહોતો, મારા ઘરે પ્રોગ્રામ હતો એટલે હું મારા પ્રોગ્રામમાં હતો. અમારે એક દાદાને મેં મારો માલ આપીને ગયો હતો, એ દાદાની ઉપર પણ એ લોકોએ નો કરવાનું કર્યું અને અમારા પાડોશીની ઉપર હુમલો કર્યો અને કાંક હથિયાર વડે હુમલો કર્યો. શું હથિયાર હતું એ મને નથી ખબર, હું અહીંયા હાજર નહોતો. એ 6-7 જણા આવે છે, ક્યારેક 5 જણા આવે છે અને ફૂલ દાદાગીરી કરે છે. એ એવી દાદાગીરી કરે છે, ખાંડડી કાયદેસર ખાંડડી વસૂલી કરે છે.
હા, પોલીસ ફરિયાદ કરવાની છે. અમે સાહેબ પાસે ગયા હતા, અમારા રમેશભાઈ સાહેબે એમ કીધું તમે એસપી ઓફિસે જાઓ, અને અમે અત્યારે એસપી ઓફિસે જવાના છીએ અને અમે સાહેબને વિનંતી કરવાની છે કે સાહેબ વિનંતી, તમે અમને અમારો કાંઈક રસ્તો દેખાડો, અમારા ધંધો કરો કે ન કરો. રવિવારે અઠવાડિયામાં એક ફરી 3 કલાકનો ધંધો છે આ કબાડીનો. સવારે 9 વાગે ચાલુ થાય, 1 વાગે પૂરું થઈ જાય. 3 કલાકમાં અમે એને 100 રૂપિયા દઈએ તો અમે શું રાખીએ અમારી પાસે?